નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકતક ન્યૂઝ. તો હવે નજર કરીશું આજના ખાસ સમાચાર પર.
દિયોદર તાલુકાના જાડા ગામે આજ રોજ ભાજપના કાર્યકરો દ્વારા ગાંવ ચલો અભિયાન ચલાવાયું, જે દરમિયાન જાડા ગામના અલગ અલગ જગ્યાઓ પર મુલાકાત કરવામાં આવી હતી. જેમાં પ્રથમ શંકરજીના મંદિરથી શરૂઆત કરી ગ્રામ પંચાયત ગાંવ ચલો અભિયાન પહોંચ્યું હતું, જ્યારે સરપંચ શ્રી અમીભાઈ દેસાઈ પણ ગાંવ ચલો અભિયાનમાં જોડાયા હતા અને દરેક જગ્યાએ મુલાકાતો કરાઈ હતી. જેમાં જાડા આરોગ્ય સેન્ટર, ગામનું તળાવ, જેમ કે દરેક જગ્યા ઉપર જઈ ગાંવ ચલો અભિયાન ચલાવાયું હતું. જેમાં ભાજપના પૂર્વ મહામંત્રી પટેલ ઈશ્વરભાઈ, કારોબારી સભ્ય શ્રી વિનોદભાઈ બારોટ, સરપંચ શ્રી દેસાઈ અમીભાઈ, પૂર્વ ડેલિગેટ વેલાભાઈ ઠાકોર, કરશનભાઈ, દલપતભાઈ અને અમરતભાઈ સહિત કાર્યકરો જોડાયા હતા.
ગામ ચલો અભિયાન, એમાં હું Ishwarbhai Rajabhai Patel, પૂર્વ મહામંત્રી, અને હાલ જાડા મુલાકાતે આવ્યો છું.
RS Sumra, Banaskantha, Deodar.
તો મેં મારા બૂથના, ગોમના બધાના કાર્યકર્તાને ભેગા કરી અને શિવની મુલાકાત લીધી અને સરપંચને મળી અને પંચાયતની મુલાકાત લીધી. હવે તળાવની મુલાકાત લેવાની છે અને દવાખાનાની મુલાકાત લેવાની છે. એટલે આ અમારો કાર્યક્રમ છે, અમે ચલાવી રહ્યા.
આજે જે પાર્ટીના જે પક્ષમાંથી જે આ જાડા ગામે જે મુલાકાત લેવા માટે આવેલ પાર્ટીના એક સારામાં સારી કામગીરી કરતા એવા ઈશ્વરભાઈ તરક ભાઈ ખાણોદર ગામના અને અમારા ગામના કરશનભાઈ ઠાકોર, અમરાભાઈ, આ બધા જે ડેલિગેટ અમારે વેલાજી, આ બધા ત્યાં મુલાકાતે આવેલ અને સબ સેન્ટરનું મુલાકાત લીધેલ અને એ વખતે પંચાયતે પણ આવ્યા અને હું પણ ત્યાં તળાવની મુલાકાતમાં પણ ભેગો ગયો અને સબ સેન્ટરની મુલાકાત લીધી, આમાં પણ હું ભેગો આવ્યો. અમારી ગામની કામગીરી સારી છે અને પક્ષવાળા લોકોનું પણ કામગીરી સારી છે. ગામના લોકોને સંતોષકારક પાર્ટી પ્રમાણે જવાબ સારા આવે છે. ગામમાં વિકાસ માટે પાર્ટી પણ ખૂબ ટેકો આપે છે. વિકાસના પંથે પાણી માટે આપના દિયોદરના ધારાસભ્યને એટલી લાગણી છે કે ગામમાં દરેક ગામનો તળાવ ભરવું અને હું સન્માન પછી સ્વીકારીશ, આવી એક પોતે પોતાના મનથી ટેક લીધેલ છે. એટલે આવા બાહોશ ધારાસભ્યને ધન્યવાદ હું સરપંચ તરીકે આપું છું. અને બીજું તો ગામમાં વિકાસમાં કોઈ પણ કચાશ છે અને દરેક ગામમાં વિકાસ એટલે બહુ મારા ગામમાં ખૂબ ગ્રાન્ટો આપે છે, બધી રીતે અમને સંતોષકાર છે. આટલું હું કહી મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.